નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજ બપોરના મુખ્ય પેન્શન સમાચારની વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો આજની તારીખ નવ અગિયાર બે હજાર ને પચીસ. તો જો તમે એક સરકારી સેવામાંથી નિવૃત્ત થયેલ પેન્શનર હો તો તમારા PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને આવ્યા છે અત્યારે જ એક મોટા સમાચાર. તો સમાચાર શું છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. વીડિયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિશન. તો જીવન પ્રમાણપત્ર એ પેન્શનર જીવંત હોવાની ઘોષણા છે, જે પેન્શન મેળવવાનું ચાલુ રાખવા માટે વર્ષમાં એકવાર સબમિટ કરવામાં આવે છે. તો પરંપરાગત રીતે પેન્શનરોએ આ પ્રમાણપત્ર સબમિટ કરવા માટે તેમની બેંક અથવા તો પેન્શન ઓફિસની મુલાકાત લેવી પડતી હતી. તો ખાસ કરીને વર્ષમાં એકવાર દરેક પેન્શનરોએ પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિશન કરાવવું જોઈએ, કારણ કે તેનાથી નક્કી થાય કે પેન્શન મેળવવાનું ચાલુ રાખવા માટે વર્ષમાં એકવાર છે તે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવામાં આવે છે અને તેના લીધે એવી ખાતરી થાય છે કે પેન્શનર જીવંત છે. તો પરંપરાગત રીતે વાત કરીએ તો પેન્શનરોએ આ પ્રમાણપત્ર સબમિટ કરવા માટે જે બેંકમાંથી તેને પેન્શન મળતું હોય અથવા તો પોસ્ટ ઓફિસમાંથી પેન્શન મળતું હોય તેની મુલાકાત લેવી જરૂરી હોય છે. તો જીવન પ્રમાણપત્રો ઓનલાઈન અથવા તો ઓફલાઈન સબમિટ કરી શકાય છે. તો ઓનલાઈન પદ્ધતિઓ પેન્શનરોને એપ્સ અથવા તો બાયોમેટ્રિક વેરિફિકેશનનો ઉપયોગ કરીને ઘરેથી ડિજિટલ રીતે તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની મંજૂરી આપે છે. તો ઓફલાઈન પદ્ધતિઓમાં બેંક શાખાઓ, પોસ્ટ ઓફિસ અથવા તો ડોર સ્ટેપ સેવાઓ દ્વારા ભૌતિક સબમિશનનો સમાવેશ થાય છે. તો આ જીવન પ્રમાણપત્ર છે તે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડથી સબમિટ કરી શકાય. તો ઓનલાઈન મોડ માટે પોતાના મોબાઈલ એપ્લિકેશનમાં બાયોમેટ્રિક વેરિફિકેશન કરીને તેનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકાતું હોય છે. તેમજ ઓફલાઈન પદ્ધતિઓમાં જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંક શાખાઓમાં અથવા તો પોસ્ટ ઓફિસ અથવા તો ડોર સ્ટેપ સેવાઓ દ્વારા ભૌતિક એટલે કે ડિજિટલી રીતે સબમિશન છે તે સમાવેશ થતો હોય છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિશન ઓનલાઈન પદ્ધતિઓ વિશે. તો જીવન પ્રમાણ પોર્ટલ દ્વારા આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણનો ઉપયોગ કરીને ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું થતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો ઉમંગ એપ્લિકેશન દ્વારા, તો સ્માર્ટફોન દ્વારા જીવન પ્રમાણ સેવાની એક્સેસ આપે છે. તો ઉમંગ એપ્લિકેશન નામની એક ગવર્મેન્ટ એપ્લિકેશન છે, તેના દ્વારા પોતાનું જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરી શકાતું હોય. ત્યારબાદ ચહેરાનું પ્રમાણીકરણ, તો મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને ચહેરાની ઓળખ દ્વારા સબમિશન સક્ષમ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો વિડીયો આધારિત ગ્રાહક ઓળખ પ્રક્રિયા એટલે કે વીસીઆઈપી. પેન્શનરો સુરક્ષિત વિડીયો કોલ દ્વારા પોતાનું જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ઓફલાઈન પદ્ધતિઓ વિશે, તો ડોર સ્ટેપિંગ બેન્કિંગ, તો બેંકના પ્રતિનિધિ પ્રમાણપત્ર લેવા માટે પેન્શનરના ઘરે જાય છે. તો ઓફલાઈન પદ્ધતિમાં આ એક મુખ્ય પદ્ધતિ છે જે ડોરસ્ટેપ બેન્કિંગ છે. તો તેમાં બેંકના કોઈ કર્મચારી હોય તે પેન્શનરા પેન્શનરોના ઘરે રૂબરૂ જઈને પોતાનું પ્રમાણપત્ર છે તે સબમિટ કરતા હોય છે અને પોતાની સહી પણ લઈ લેતા હોય છે. ત્યારબાદ જોઈએ તો પોસ્ટ ઓફિસમાં બાયોમેટ્રિક ઉપકરણો, તો આધાર આધારિત બાયોમેટ્રિક ચકાસણી માટે નજીકના પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ ઓફલાઈન પદ્ધતિમાં વાત કરીએ તો બેંક શાખાઓ, તો જે બેંકમાં પેન્શન જમા થાય છે ત્યાં લાઈફ સર્ટિફિકેટ મેન્યુઅલી ભરો અને સબમિટ કરો. ત્યારબાદ જીવન પ્રમાણ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ અથવા તો જીવન પ્રમાણ એ પેન્શનરો માટે બાયોમેટ્રિક સક્ષમ ડિજિટલ સેવા છે. ત્યારબાદ વાત કરીએ તો તે કેવી રીતે કામ કરે છે, તો સિસ્ટમ ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન પ્રમાણીકરણ માટે તમારા આધાર નંબરનો ઉપયોગ કરે છે. તો એકવાર ચકાસ્યા પછી ડિજિટલ જીવન પ્રમાણપત્ર બનાવવામાં આવે છે અને સુરક્ષિત ભંડારમાં ઓનલાઈન સંગ્રહિત થાય છે. ત્યારબાદ વાત કરીએ તો તમારું ડિજિટલ જીવન પ્રમાણપત્ર મેળવવા માટેના પગલાં વિશે, તો ઓનલાઈન નોંધણી કરાવો અને કેન્દ્રની મુલાકાત લો. ત્યારબાદ તમારા પીસી, મોબાઈલ, ટેબ્લેટ પર જીવન પ્રમાણ એપ ડાઉનલોડ કરો અથવા નજીકના જીવન પ્રમાણ કેન્દ્ર એટલે કે બેંક, સીએસસી, સરકારી કચેરીની મુલાકાત લો. ત્યારબાદ તમારી વિગતો દાખલ કરો, જેવી કે Aadhaar number, pension payment order એટલે કે પીપીઓ નંબર, બેંકનું નામ, બેંક એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર.
ત્યારબાદ જોઈએ તો બાયોમેટ્રિક પ્રમાણીકરણ. તો ઓળખ ચકાસવા માટે તમારા ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ સ્કેન કરો તેમજ પ્રમાણપત્ર અને આઈડી મેળવો. સફળ પ્રમાણીકરણ પછી તમને તમારા જીવન પ્રમાણ આઈડી સાથે એક એસએમએસ પુષ્ટિકરણ મળશે. તેમજ તમારું ડિજિટલ જીવન પ્રમાણપત્ર ડાઉનલોડ કરો. તો ડાઉનલોડ કરવા માટે જીવન પ્રમાણ ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર જાઓ અને જીવન પ્રમાણ આઈડીનો ઉપયોગ કરીને તમારું પ્રમાણપત્ર ડાઉનલોડ કરો. તો પેન્શન વિતરણ એજન્સીઓ માટે તેઓ કાં તો ઓનલાઈન, ઓફલાઈન પ્રમાણપત્ર મેળવી શકે છે અથવા તો જીવન પ્રમાણ પ્લેટફોર્મ પરથી સીધા જ જીવન પ્રમાણપત્રોની ઇલેક્ટ્રોનિક ડિલિવરીનો વિકલ્પ પસંદ કરી શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની છેલ્લી તારીખ વિશે. તો વાર્ષિક જીવન પ્રમાણપત્ર માટે સબમિશન વિન્ડો પેન્શનરની ઉંમર પર આધાર રાખે છે. તો સુપર સિનિયર સિટીઝન એટલે કે એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના દર વર્ષે પહેલી ઓક્ટોબરથી તેમનું પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. તેવી જ રીતે એંશી વર્ષથી ઓછી ઉંમરના પેન્શનરોએ તેમનું પ્રમાણપત્ર સબમિટ કરવા માટે પહેલી નવેમ્બર સુધી રાહ જોવી પડશે. તો બધા પેન્શનરો માટે ઉંમર ગમે તે હોય, અંતિમ સબમિશનની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર છે. તો એંશી વર્ષ અને તેથી વધુ ઉંમરના લોકોને વહેલા સબમિટ કરવાની મંજૂરી આપતી આ તબક્કાવાર પદ્ધતિ વૃદ્ધ નાગરિકો અને માટે સરળ પ્રક્રિયા બનાવવા માટે બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકાર દ્વારા સૌપ્રથમ રજૂ કરવામાં આવી હતી. તો મિત્રો, ખાસ કરીને દરેક પેન્શનરોએ વર્ષમાં એકવાર પોતાનું જીવન પ્રમાણપત્ર છે તે સબમિટ કરાવવું ફરજિયાત હોય છે. તો હજી સબમિટ ના કરાવ્યું હોય તો કૃપા કરીને સબમિટ કરાવી લેજો, જેથી કરીને તમારું પેન્શન નિરંતર ચાલુ રહે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.